સિંધુનગર મોક્ષ મંદિર પાસે આવેલા મેલડી માતાના મંદિરમાંથી સોનાના હારની ચોરી કરનાર તસ્કર સીસીટીવી કેમેરામાં કેદ. સિંધુનગર મોક્ષ મંદિર પાસેના મેલડી માતાના મંદિરમાંથી તસ્કરે સોનાના હારની ચોરી કરી હતી, જે હારની કિંમત અંદાજિત 3થી 3.5 લાખ રૂપિયા થાય છે. જ્યારે સવારે બનાવની જાણ ટ્રસ્ટીઓને થતાં બનાવના સ્થળે પહોંચ્યા હતા અને સીસીટીવી ફૂટેજ ચેક કરતા તસ્કર સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. જ્યારે સમગ્ર બનાવની જાણ પોલીસને કરવામાં આવી હતી, પણ પોલીસની નબળી કામગીરી સામે ટ્રસ્ટીઓએ આકરા આક્ષેપો કર્યા હતા.
મીડિયા વાળા નથી કરવું.
સાંભળે જ નહીં કે નો ચલાવો. હા ભાવેશભાઈ,
વાપારી.
એને હીરાને કીધું હતું કે હીરા, ઓલા લોકો હાર ઉતાર્યું છે, હું લેવા
આ સિંધુનગર શમશાની મેલડી માતાના મંદિર છે, ત્યાં આ લગભગ એમ માનો 10થી 15 દિવસમાં બીજી ચોરી થવામાં આવી છે. પ્રથમ ચોરી 12 તારીખે આખે આખી પૈસાની પેટી ચોર ઉપાડી ગયો છે. એની અમે ફરિયાદ લખાવવા ગયેલા, પણ બી ડિવિઝને ફરિયાદ લીધેલ નહીં અને કીધું કે ભાઈ, અમે તમને 7 દિવસમાં આનું રિઝલ્ટ આપી દઈશું, અમે ગમે ત્યાંથી પકડી આવશું, એવી અમને બાંહેધરી આપવામાં આવી હતી. એની હજી સારી સુકાણી નથી, ત્યાં 3.5થી 4 લાખ રૂપિયાનો માતાજીનો હાર જે સોનાનો હતો એ કોઈ ચોર લઈને ચાલ્યો ગયું છે.
આમ ભાવનગરમાં મંદિરો સુરક્ષિત નથી. બીજા નંબરમાં 7 દિવસની અંદર ચોરને જો નહીં પકડવામાં આવે તો મેલડીમાના ભક્તો બી ડિવિઝનનો ઘેરાવ કરશે, એસપી કચેરીનો ઘેરાવ કરશે એવી હું ચીમકી આપું છું. એ તમે ખાસ મારું આ નોંધ લેશો. આ ચોરને તમારે ગમે ત્યાંથી પકડીને લાવવો પડશે, કારણ કે સનાતન ધર્મના મંદિરો જો સુરક્ષિત નહીં રહે તો હિન્દુ ધર્મ ક્યાં જશે એ અમારે સરકારને પૂછવું છે. માટે આ 7 દિવસનો હું સમય આપું છું. 7 દિવસમાં ચોરને ગમે ત્યાંથી પકડી લાવવામાં આવે એવી અમે આશા રાખીએ છીએ.
અત્યારે સાહેબ, બનાવ એવું બન્યું છે, આ મા સિંધુનગરમાં શમશાનમાં મેલડી માતાનું મંદિર છે. અવર ને જવર આ એરિયામાં ને આ મંદિરમાં ચોરી બહુ થાય છે. પોલીસ કોઈ કામગીરી કરતી જ નથી ને આ ત્રીજી વખત ચોરી થાય છે ને પેલી વખત તો એ લોકો ફરિયાદ લેતા જ નથી. ને થોડા ટાઈમ પહેલા મેં અસ્મિતા ચેનલ ઉપર જોયું હતું, હર્ષ સંઘવી સાહેબને એક ડોશીમાને ખાટલા ઉપર નાની એવી મામૂલી ચોરી થઈ ગઈ તો એ લોકો પોતાનો દેખાવ કરવા માટે જાય છે, પોલીસથી પૂછે છે કે બેન, પોલીસે કામગીરી કેવી કરી? તો એ કહે છે 2 કલાકમાં ચોરને પકડ્યા. તો અહીંયા પોલીસને શું થાય છે? આજે અક્ષર એ લોકો જ્યારે અવર ને જવર સમાચાર ઉપર બોલતા હોય, કાયદામાં રહેશો ને ફાયદામાં રહેશો, તો આ અક્ષર કોની માટે લાગુ પડે છે? એ અમને જવાબ જોવે છે કે આવતા સમયમાં આ મંદિરમાં ચોર નહીં પકડાય અને કામગીરી નહીં થાય. જેમ અમારા રાજુભાઈ આકલેચાએ વાત કરી, સિંધુનગરના એસોસિએશનના પ્રમુખ પ્રમાણે અમે ઊંચી ચીમકી આપીએ છીએ અને આખું સિંધુનગર બંધ કરી ને કચેરીને બી બી ડિવિઝન ઉપર ધરણામાં બેસશું.
શેની ચોરી થઈ છે?
માતાજીના મંદિરમાં સોનાની હારની ચોરી થઈ છે. એના પહેલા 15 દી પહેલા ધાન પેટીની ચોરી થઈ છે. પોલીસ કામગીરી કરવામાં અસફળ છે એ તો પાકું છે.